ક્વેશ્ચન થ્રી, લેમ્પબ્રશ રંગસૂત્રો આ દરમિયાન થાય છે. મિત્રો, લેમ્પબ્રશ રંગસૂત્રો જે છે એ અર્ધીકરણની પ્રક્રિયા દરમિયાન એનું નિર્માણ થાય છે. અર્ધીકરણમાં અર્ધીકરણની પૂર્વાવસ્થા એક અને પૂર્વાવસ્થા એકની ડિપ્લોટીન અવસ્થામાં, પૂર્વાવસ્થા એકની ડિપ્લોટીન અવસ્થા દરમિયાન લેમ્પબ્રશ રંગસૂત્ર બને છે. મિત્રો, ટેક્સ્ટ બુકમાં એવું લખેલું છે કે અંડકોષમાં ડિપ્લોટીન મહિના કે વર્ષો સુધી ચાલે છે અને આ વખતે તે પ્રત્યાંકનની રીતે સક્રિય હોય છે અને ત્યારે આ બ્રશ આકારના લૂપવાળું ડીએનએ દેખાય છે, જેને લેમ્પ બ્રશ રંગસૂત્ર કહેવાય છે અને એ જોવા મળે છે પૂર્વાવસ્થા એકની ડિપ્લોટીન અવસ્થામાં. તો સાચો ઓપ્શન તો સમભાજનની પૂર્વાવસ્થા નહીં આવશે મિત્રો, અર્ધીકરણ દરમિયાન એ જોવા મળે છે. અર્ધીકરણની ડિપ્લોટીન અવસ્થા, તો ઓપ્શન સાચો છે. અર્ધીકરણની ભાજનાવસ્થા એ નહીં આવે, આંતરાવસ્થામાં પણ નહીં. આન્સર છે આન્સર ટુ.